જય મહારાજ મિત્રો, અત્યારે આપણે પવિત્ર સ્થાન સંતરામ ડેરી નડિયાદમાં આવ્યા છે. સૌ પ્રથમવાર તુલસી વિવાહનું આયોજન કર્યું છે. મહારાજજી, આગળ જણાવશો.
ઉત્સવો એ હિન્દુ સંસ્કૃતિમાં આપણા હિન્દુઓનું એક જીવન રહ્યું છે અને સંસ્કૃતિ આપણી સચવાઈ જાય એ માટે ઋષિમુનિઓએ અનેક એવા ઉત્સવોનું આયોજન કર્યું અને એને લઈને કારતક મહિનાથી શરૂઆત થઈને આસો મહિના સુધીના બારે મહિનાની અંદર અનેક પ્રકારના આવા ઉત્સવ ઉજવાતા રહે છે. એક ઉત્સવ ઉજવાય એ આપણે સૌ હિન્દુઓ ભેગા મળીને ભગવાનના લગ્નનું એટલે કે તુલસી વિવાહનું આયોજન કરતા હોય છે. આવી જ રીતે આ ઉત્સવોને લઈને શ્રી સંતરામ દેરી અને શ્રી સંતરામ મંદિર અનેક એવા ઉત્સવોથી દરેક ભક્તોને સાથે લઈને ચાલે છે અને પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા લઈ સૌ ભક્તોના ઉત્સાહથી એક આ ભવ્ય આયોજન કર્યું છે ઉત્સવનું. દરેકને અહીંયા ગાડી હાર્દિક નિમંત્રણ છે. આ ઉત્સવની અંદર જોડાઈ અને દરેક ભક્તો જે તુલસી વિવાહનો જે ઉત્સવ છે ખૂબ ભક્તિભાવથી અને શ્રદ્ધાથી માને એવી મારી દરેકને આમંત્રણ સાથે દરેકને અહીંયા આવકારું છું. આ ઉત્સવ એક એવો ઉત્સવ છે કે જે ભગવાનના લગ્નથી લઈને આપણે આપણા જે હિન્દુ સંસ્કૃતિની અંદરને અનેક એવા કાર્યો, શુભ કાર્યોની શરૂઆત કારતક સુદ અગિયારસના દિવસથી શરૂઆત થાય છે અને એ ઉત્સવોનું આયોજન આપણે સૌ સાથે મળીને કરીએ.
અને 100%થી દરેક લોકો આવજો. મહારાજ, આપણે તારીખ અને જે ટાઈમ છે એ જણાવશો.
2/11/2025 અને રવિવારના દિવસે સવારથી લઈને રાત્રિ મોડા રાત્રિ સુધીના આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. શરૂઆત અહીં આપણે ગૌશાળા છે સંતરામ દેરીએ, ગૌપૂજન થશે. દરેક ભક્તો ગૌપૂજન કરીને બપોરના સમયથી જે ગ્રહ શાંતિને બધાનો જે લગ્નોત્સવનો જે આનંદ લેતા હોય છે એ શરૂઆત થશે અને રાત્રે 9 વાગ્યા સુધીનું એક આયોજન છે. આ માટે દરેક ભક્તો પધારે આ કાર્યક્રમમાં.
અને સંતરામ ડેરી તરફથી સરસ મજાની બીજી પણ સેવા આપવામાં આવી છે. જે મારા એનઆરઆઈ મિત્રો છે, કોઈ લંડન છે, એ અમેરિકા છે, દુબઈ છે અને ઘણા બધા દેશો વિદેશોમાં રહેતા આપણા નડિયાદ ચરોતરના મિત્રો છે, એમના માટે લાઈવની વ્યવસ્થા છે. એટલે મારી ચેનલ ઉપર બી લાઈવ કરવામાં આવશે અને તમને બધાને લિંક આપવામાં આવશે. જય મહારાજ.
જય મહારાજ.